જા જા જા.
નેતૃત્વ રામસિંહ કાકાએ કરેલું છે, જેનું આગળનું કામ વિપુલભાઈએ સંભાળ્યું છે. બંને ખેડા જિલ્લાના છે અને અમૂલની ત્રણ જિલ્લાની ડિરેક્ટરોની જે વ્યવસ્થા છે એમાંથી આજે ખેડા જિલ્લાના બે લોકો એમણે કરેલા બાવીસ વર્ષના કામોની વાત આપને કરવા માટે ખેડા જિલ્લામાં આ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે.
અમે સત્તા ઉપર ભારતીય જનતા પાર્ટીનું ચોખ્ખી બહુમતીવાળું બોર્ડ બે વર્ષથી આવ્યું છે. અમે ભરતી કરવા માટેની જાહેરાત જે નિયમ મુજબ થાય અમે જાહેરાત આપેલી છે, એના ઇન્ટરવ્યૂ કર્યા છે અને એના પ્રમાણમાં જે જરૂરિયાત હશે એ પ્રમાણે અમે એને એપોઇન્ટમેન્ટ આપીશું અને એના ટૂંક સમયમાં અમે એની કાર્યવાહી પણ કરવાના છીએ.
હાલ કેટલી જગ્યા ખાલી છે અમૂલમાં?
અમૂલમાં અમારે ખાલી જગ્યા છે, અમૂલમાં ખાલી જગ્યા છે એવું છે ને, અમારે અમૂલના પશુપાલકો કે જેના પગમાં ચંપલ નથી એ સવારમાં જઈને સોજે ચારનો ભારો લાવે છે, એને પૈસા દૂધના વધારેમાં વધારે મળે એના માટેનું અમારું વધારેમાં વધારે મહત્વ છે, પશુપાલકોના હિતમાં છે અને અમારો કર્મચારી છે, અમારા કર્મચારીને અમે પણ એને એના રીતે અમે વળતર આપીએ જ છીએ, એમાં કોઈ પ્રશ્ન ઊભો થતો નથી.
કેટલી તમે ચાર્જિંગમાં ચાલે છે કે એની પર લીધેલા છે?
કાંતિભાઈ, અમૂલ આટલી મોટી બ્રાન્ડ, જિલ્લાની અંદર ઘણી બધી સહકારી મંડળીની અંદર સ્વચ્છતા નથી જળવાતી, ખૂબ ચોંકાવનારા દ્રશ્યો અમારી પાસે છે. તો ડેરીની અંદર સ્વચ્છતા જળવાય, પ્રાણીઓ ન આવે, શ્વાન ન આવે, એની માટે કોઈ મોનિટરિંગ કે વિજિલન્સ કે અન્ય કોઈ સગવડ કરશો ખરા?
એના માટેનો અમે ચોક્કસ તમારી વાતને ધ્યાન ઉપર લઈશું. સ્વચ્છતા તો હોવી જ જોઈએ. માન્ય નરેન્દ્ર મોદી સાહેબ પણ
કે જે જગ્યાએ દૂધ ભરાય છે ત્યાં કૂતરા બી ફરતા હોય એવા દ્રશ્યો મારી પાસે.
અમુક જગ્યાએ કદાચ બન્યું છે, અમારા ધ્યાનમાં એવું નથી આવ્યું, પણ તેમ છતાં અમે આનો પર્સનલ ડેરી સોસાયટી વિભાગની અંદર પરિપત્ર કરાવડાવી અને અમે એના તમારી વાતને ધ્યાન ઉપર આવે એવું કરાવીશું. સામાન્ય સભામાં પૂરો થઈ ગયો છે. સામાન્ય સભામાં આ જે જિલ્લા સંઘ છે એ એના સહકારી પેટા નિયમ અને સહકારના સહકારના નિયમો પ્રમાણે ચાલે છે. એના નિયમો મુજબમાં આવતું હશે તો એની સભા બોલાવવામાં આવશે અને એના નિયમ પ્રમાણે જો નહીં આવતું હોય તો એની સભા નહીં બોલાવવામાં આવે.
નવા પ્લાન્ટો નાખો છો, નવી ભરતીની જરૂરિયાત ઊભી થશે. પહેલા જૂના કર્મચારીઓને લાભ આપવામાં આવશે કે ફરી નવી શક્તિ ભરતી થશે?
અમૂલ અમૂલને અમૂલમાં કોઈ અમે નવી ભરતી આજ દિન સુધી કરી નથી.
એ તો
તમને અમે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ માણસો લઈએ છીએ. કાયમી લગભગ દસ વર્ષ પહેલાં કદાચ ભરતી કરી હશે, પણ હાલમાં કોઈ ભરતી કરી નથી. અને જ્યારે જ્યારે પણ અમારે માનવબળની જરૂરિયાત પડે છે ત્યારે હ્યુમન રાઇટ્સ છે છે ફેડરેશનનો વિભાગ છે, એમને અમે માણસોની જરૂરિયાત માટેનું કહીએ છીએ એટલે અમને માણસો આપે છે.
કાયમી ભરતી નહીં કારણ
કેસરીસિંહનો કેસરીસિંહનો આક્ષેપ છે કે પશુપાલકોના છોકરાઓને નોકરી નથી લેવામાં આવતા, બહારના છોકરાઓને રૂપિયા લઈને ભરતી કરવામાં આવે છે.
બસ તો આ તમે
આ વાત તદ્દન આ વાત તદ્દન પાયાવિહોણી છે.
આક્ષેપ મામલે શું સ્પષ્ટતા?
પશુપાલકોના છોકરા અમૂલદાનની અંદર તમે આવો, અમૂલની અંદર પશુપાલકોના દીકરાઓ જ આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના નેવુંથી પંચાણું ટકા લોકો કામ કરે છે. એની અંદર એવું છે નહીં, પણ આ એક વિવાદ માટેનો જે મુદ્દો બનાવે એ વિવાદના મુદ્દા માટેની આ વાત છે, બાકી એવો કોઈ પ્રશ્ન નથી.
તો એના જવાબમાં પાર્ટી જે કંઈ કરે, એક્શન લે, પગલાં લે શિક્ષાત્મક, એ પર એ પરંતુ એટલે એના પરથી જાણવા મળશે કે હવે શું કરશે.
તમે અમૂલના ચેરમેન બન્યા, કેટલો વિકાસ કર્યો, શું કહેશો?
અમૂલના ચેરમેન થયા પછી પહેલાં પહેલું મેં ડેરીઓનું કમિશન વધાર્યું કે ડેરીઓને જેટલા લીટર દૂધ થતું હતું એના પચીસ પૈસા આપતા હતા તે વખતે, નિભાવ ખર્ચ, કે ભાઈ પટાવાળો રાખ્યો હોય, પોતાવાળો રાખ્યો હોય, ધોનારો રાખ્યો હોય, આ બધાના પચીસ પૈસા એક લીટરે આપતા હતા. મારા આવ્યા પછી મેં એના પંચ્યાસી પૈસા કર્યા, જેથી એમનું ભારણ ઘટે અને દૂધ મંડળી એમનો ફાયદો કરે.
જ્યારે અમૂલની વાત કરવા બેઠા હોઈએ ત્યારે સૌ પ્રથમ સરદાર સાહેબને યાદ કરું છું, મુરબ્બી ત્રિભુવન કાકાને યાદ કરું છું. આ વડીલોને યાદ એટલા માટે કરું છું કે અમૂલની જે સ્થાપના કરી એ સ્થાપનાને કારણે ગામડાની અંદર બારસો મંડળીઓ બનાવીને દૂધ લેવાનું જે ચાલુ કર્યું, એનું જે શોષણ થતું હતું એ શોષણ અટકાયું અને સભાસદોને આજે દૂધના ભાવ સારામાં સારા આપવામાં આવે છે. એમને સર્વિસ પણ સારામાં સારી આપવામાં આવે, એમને બોનસ પણ સારામાં સારું આપવામાં આવે છે. ગામડાની અંદર બહેનો જે મહેનતના મજૂરી કરતી હોય એ બહેનોના દૂધના ભાવ પોષકક્ષમ આપવાનું કામ મારા વખતે, અત્યારે પણ એમનો પોષકક્ષમ ભાવ આપણે આપી રહ્યા.
ડેરી જે આણંદ જિલ્લો, ખેડા જિલ્લો અને મહીસાગર જિલ્લાની ત્રણ જિલ્લાની સંયુક્ત બનેલી છે. એમાં આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને અમારા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વ હેઠળ, માર્ગદર્શન હેઠળ ડેરીએ જે પ્રગતિ કરી છે, આદરણીય મુરબ્બી રામસિંહ કાકા બાર બાવીસ વર્ષ સુધી સતત ડેરીના ચેરમેન રહ્યા અને ત્યારબાદ હવે વિપુલભાઈ પટેલ અને કાંતિભાઈ સોઢા પરમારની વાઇસ ચેરમેનની જોડી માન્ય રામસિંહ કાકાના માર્ગદર્શન હેઠળ જે પ્રકારે ડેરી અમે ચલાવી રહ્યા છીએ. મોદી સાહેબની નેમ હતી ખેડૂતોની આવક બમણી કરવી, એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ અને એ દિશામાં.